હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે વધેલી રોટલીમાંથી બનાવવાના છીએ આપણે વેજીટેબલ પનીર બોલ્સ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અને હા, જો તમે એકવાર આ ફૂલ રેસીપી જોશો ને તો તમને પણ ઈચ્છા થઈ જશે બનાવવાની અને તમે વધારે જ રોટલી બનાવશો, એટલા સરસ ટેસ્ટી આ વેજીટેબલ પનીર બોલ્સ બને છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, જો આપણે અહીં એટલી રોટલી વધી છે તો એના આપણે કટકા કરી નાખશું. તો તમે જોઈ શકો છો, આપણે કટકા કરી નાખ્યા છે. હવે મિક્સર જારમાં નાખીને આપણે એને ભૂકો કરી નાખશું. તો આપણો ભૂકો થઈ ગયો છે. હવે આપણે વાસણમાં કાઢી લઈશું. હવે આપણે બીજો રોટલીનો આવી જ રીતે ભૂકો કરી લઈશું. તો આપણે અહીં બધી રોટલીનો ભૂકો થઈ ગયો છે. હવે આપણે અંદર નાખવાનો મસાલો તૈયાર કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આદુ મરચાંને લસણની પેસ્ટ લીધી છે, એ આપણે નાખીશું. 2 ચમચી જેટલી છે એ આપણે એડ કરીશું. હવે અહીં મેં ઝીણી ડુંગળી સમારી છે, પનીર છે, પનીરને છીણી નાખ્યું છે, કેપ્સિકમ છે અને દૂધી છે. તમે અહીં ગાજર, કોબી, બ્રોકલી જે બી તમારી વેજીટેબલ અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. હવે એમાં આપણે લાલ મરચું નાખીશું, ધાણા જીરું, હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે આપણે અંદર ગરમ મસાલો એડ કરીશું. હવે આમાં આપણે થોડું ચીલી સોસ એડ કરીશું. હવે આપણે આ બધું મિક્સ કરીને લોટ બાંધી લઈશું. આમાં આપણે જે શાકભાજી નાખ્યા છે એનું પાણી છૂટું પડે છે, એટલે આમાં જોઈતા પ્રમાણમાં જ આપણે પાણી નાખીને લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એના આપણે બોલ વાળીશું. જો આપણા બોલ થઈ ગયા છે. જો આવી રીતે લોટના બધા મેં બોલ્સ વાળી લીધા છે. હવે આપણે એને તળવાના છે, એટલે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો મેં અહીં કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે જ્યારે ગરમ થાય એટલે આપણે બોલ્સને તળી નાખશું. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે બોલ્સ નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે પણ જો આવી રીતે વધેલી રોટલી હોય તો તમે આ વેજીટેબલ એડ કરીને એકવાર જરૂરથી બનાવજો. અને હું શરત લગાવું છું કે જો તમે એકવાર આ બનાવીને ખાશો, તમે જાણી જોઈને જ વધારે રોટલી બનાવશો અને આવા બોલ્સ બનાવશો.
એટલા સરસ ટેસ્ટી આ બોલ્સ બને છે. હવે આપણે આ બધા બોલ્સને તળી લઈશું. સોનેરી રંગના થાય ત્યાં સુધી તળવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા બોલ્સ સોનેરી રંગના થઈ ગયા છે અને હવે આપણે નિતારીને વાસણમાં કાઢી લઈશું. આવી રીતે બીજા બોલને પણ આપણે તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા બોલ્સ રેડી થઈ ગયા છે. આ બોલ્સને તમે આમનો માયો અથવા તો ટમેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, પણ હવે એને થોડુંક ટેસ્ટ વધારવા માટે આપણે એનો વઘાર કરીશું. તો એના માટે મેં અહીં પેન લીધું છે, એમાં આપણે હવે તેલ નાખીશું. તે મેં અહીં મોટી 2 ચમચી તેલ લીધું છે. હવે એને ગરમ કરવા મૂકીશું. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે લસણ નાખીશું. આદુની ઝીણી કટકી કરી છે એ નાખીશું. ડુંગળી એડ કરીશું. હવે સારી રીતે હલાવી લઈશું. આપણે આમાં અહીંયા લાલ મરચું પાવડર નાખવાનું છે, એટલે લીલું મરચું નથી લીધું, કારણ કે આપણે ઓલરેડી બોલ્સમાં નાખી દીધું છે, એટલે આપણે આમાં અત્યારે નથી લેતા. તમે ગાજર, બ્રોકલી, કોબી કોઈ બી વેજીટેબલ આમાં એડ કરી શકો છો. તો આપણે ડુંગળી સારી રીતે ચડી ગઈ છે. હવે એની અંદર આપણે બોલ્સ નાખી દઈશું. હવે અંદર ચીલી સોસ નાખીશું, 1 ચમચી જેટલું નાખીશું. ટમેટો કેચઅપ નાખીશું. માયો એડ કરીશું. માયોથી છે ને એકદમ સરસ ક્રીમી ટેસ્ટ આવશે અને છોકરાઓને પણ ભાવશે. તમે સ્કીપ કરી શકો છો. હવે અંદર સોયા સોસ નાખીશું 1 ચમચી જેટલો. હવે આમાં થોડું લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. મીઠું આપણે ઓલરેડી નાખ્યું છે અને સોસમાં પણ આવે છે, એટલે આપણે એડ નથી કરતા. હવે આપણે પ્રોપર હલાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા પનીર વેજિટેબલ બોલ્સ રેડી છે. તો ચાલો આપણે એને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા સર્વિંગ ડીશમાં કાઢી લીધું છે. તો આપણા બોલ્સ રેડી છે. તો એને કેચઅપ અને માયો સાથે સર્વ કરો.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ તમારા ઘરે આ રેસીપી બનાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.